માં પરાંબા આદ્યશક્તિને આરાધવાનો તહેવાર નવરાત્રિ ચાલી રહ્યો છે. નવરાત્રિ તહેવાર દરમિયાન શક્તિ સ્થાનોમાં દર્શન કરવાનું અનેરું મહત્ત્વ હોય છે. શક્તિ એટલે મુખ્ય ત્રણ શક્તિઓ, મુખ્ય ત્રણ દેવીઓ, મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી. દેશભરની અંદર કેટલા એવા શક્તિ સ્થાનો આવેલા છે કે જ્યાં માતાજીના દર્શન કરવા માટે નવરાત્રિ દરમિયાન ખાસ ભક્તોની ભીડ ઉમટતી હોય છે. પણ દ્વારકાનું એક એવું સ્થાન કે જ્યાં આ ત્રણેય શક્તિઓ એક સાથે બિરાજમાન છે. આ સ્થાન અતિ પ્રાચીન અને પૌરાણિક શ્રી કૃષ્ણ સમયનું માનવામાં આવે છે અને શ્રી કૃષ્ણ સમયની એક એવી પરંપરા કે જેને આજે પણ જગદ્ગુરુ શંકરાચાર્ય નિભાવે છે. તો આવો નવરાત્રિ વિશેષ દર્શન કરો મારી સાથે. શક્તિ સ્થાન એટલે દ્વારકાની અંદર આવેલું ભદ્રકાલી માતાજીનું મંદિર. દ્વારકાના મુખ્ય ચોક એટલે ભદ્રકાલી ચોકમાં જ આવેલું છે ભદ્રકાલી માતાજીનું મંદિર. ખૂબ જ પૌરાણિક આ મંદિર છે અને કહેવાય છે કે પૌરાણિક સમયની અંદર માતાજીની મૂર્તિઓની પૂજા નથી થતી, પરંતુ માતાજીના યંત્રોની પૂજા કરવામાં આવતી હતી. એટલે આ મંદિરની અંદર મુખ્ય ત્રણ દેવીઓ મા સરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલીના ત્રણ શ્રી યંત્રો છે અને આ ત્રણેય યંત્રો જે છે એના ઉપર માતાજીની સ્થાપના થઈ છે. આ ત્રણેય યંત્રોને તમે ભીતમાં પણ જોઈ શકો છો અને આ ત્રણેય યંત્રો એકની ઉપર એક અને એના ઉપર માતાજીનું મુખારવિંદ, આ રીતે માતાજીના દર્શન જે છે ત્યાં થાય છે. એટલે ત્રણેય શક્તિઓ જે છે એક સાથે આ મંદિરની અંદર બિરાજમાન છે. ખૂબ જ સુંદર, શાંત અને હસતું એવું મુખારવિંદ જે છે અહીં જોઈને ભક્તોને નિર્ભીકતાની અને આનંદની અનુભૂતિ થાય છે. અહીં દર્શન કરવાથી દરેક મનોકામના જે છે એ પૂર્ણ થાય છે. આ મંદિર ખૂબ જ અતિ પ્રાચીન અને પૌરાણિક શ્રી કૃષ્ણ સમયનું કહેવામાં આવે છે. કહેવાય છે કે શ્રી કૃષ્ણ જે છે એ દ્વારકા એમની એક ઓફિસ હતી, એક અહીં એમની કચેરી હતી. તો જ્યારે પણ તેઓ દ્વારકાની અંદર પ્રવેશતા તો ત્યારે સર્વપ્રથમ તેઓ આ ભદ્રકાલી માતાજીના દર્શન કરતા અને ભદ્રકાલી માતાજીના આશીષ મેળવી અને ત્યારબાદ દ્વારકાનો કાર્યભાર સંભાળતા. અને એ જ પરંપરા આજે પણ જગદ્ગુરુ શંકરાચાર્ય દ્વારા નિભાવવામાં આવે છે.
આજે પણ જગદ્ગુરુ શંકરાચાર્ય જ્યારે દ્વારકાની અંદર પ્રવેશ કરે છે ત્યારે સર્વપ્રથમ તેઓ ભદ્રકાલી માતાજીના દર્શન કરે છે અને ત્યારબાદ દ્વારકાની અંદર પ્રવેશ કરે છે. પુરાણોના ઉલ્લેખ અનુસાર જે યજ્ઞકુંડની અંદર સતીએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો, એ યજ્ઞના વિધ્વંસ માટે ભગવાન શિવે ક્રોધની અંદર આવીને પોતાના જટામાંથી વીરભદ્રને ઉત્પન્ન કર્યા અને આ વીરભદ્ર અને એમની સહપત્ની તરીકે માં ભદ્રકાળીની ઉત્પત્તિ થઈ. એટલે માં ભદ્રકાળી કે જે નિર્ભીકતાનું વરદાન આપે છે. તો દ્વારકા સ્થાનના રક્ષણ માટે માં ભદ્રકાલી જ્યાં બિરાજમાન છે એ મંદિર પરિસરના સંકુલની અંદર ક્ષેત્રપાલ દેવનું મંદિર, હનુમાનજીનું મંદિર તેમજ મહાદેવજીનું મંદિર અને માતાજીની બરાબર બાજુમાં માં આશાપુરા માતાજીનું મંદિર આવેલું છે. દ્વારકાધીશ મંદિરની અંદર પૂજા કરતા પૂજારી પરિવાર દ્વારા નવરાત્રિ દરમિયાન આશાપુરા માતાજીના વિશેષ સેવા શણગારોના દર્શન કરવામાં આવે છે. આમ દ્વારકાવાસીઓની દરેક ઈચ્છા અને આશાને પૂરી કરતી માં આશાપુરા જ્યાં બિરાજમાન છે અને રક્ષણ પૂરું પાડતા, રક્ષા કવચ અને અભય વરદાન આપતા માં ભદ્રકાલી જ્યાં બિરાજમાન છે તેવા દ્વારકાથી ફરીથી મળીશ નવા શક્તિસ્થાન સાથે. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ, જય માતાજી.